માર્કેટિંગ યાર્ડની બહાર પાથરણા પાથરી શાકભાજીનો વેપાર કરતા લોકો સામે દબાણ હટાવ કાર્યવાહી હાથ ધરાતા, જે દરમિયાન એક મહિલાની તબિયત લથડતા તેણીને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. ભાવનગર માર્કેટિંગ યાર્ડની બહાર પાથરણા પાથરી શાકભાજીનો વેપાર કરતા લોકો સામે દબાણ હટાવ સેલના કાફલાએ કાર્યવાહી હાથ ધરી હતી. મહાપાલિકાની ટીમે શાકભાજી સહિતની વસ્તુઓ રસ્તા પર ફેંકી દેતા મામલો ગરમાયો હતો. દરમિયાનમાં એક મહિલાની તબિયત લથડતા તેણીને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાઈ હતી.
8 મહિના થયા છે. મ્યુનિસિપલ હે આમ ધક્કો મારીને નાખી દીધા, બેનનો ગભરામણ થઈ ગઈ. બાળ બસું એને કાંઈ તો એને ધંધો ન કરીને ખાવા દે તો ખાય હું બોલો.
ભાઈ છે. અમે ઘણા સમયથી ચિત્રા માર્કેટિંગની બહાર પથાણા પાથરી અને બકાલું શાકભાજીનો વ્યવસાય કરીએ છીએ સાહેબ. કોઈને નડતરરૂપ ન થાય એવી રીતે એક બાજુ બેસીએ છીએ. એમાં છેલ્લા 15 દિવસથી અમને બીએમસીવાળા બહુ જ હેરાન કરે છે. દિવસમાં બબ્બે ત્રણ ત્રણ વાર આવે, અમારું શાકભાજી લઈ જાય છે મોંઘા ભાવનું, પરત આપતા નથી અને લેવા જાય તેમ કે અમે તમારું શાકભાજી દાનમાં આપી દીધું. હવે આજ અમારે આ બેન એક કેરીના બે ટોપલા લઈને 3 દિવસથી છોકરા બાકરા બધા ભૂખ્યા હતા, એટલે કેરીના બે ટોપલા લઈ અને દલાલ પાસેથી બાકી બે ટોપલા લઈ અને બેઠા ત્યાં વેચવા. તો બીએમસીની ગાડી આવીને બેનને બધી કેરીની હારે હાથાપાઈ કરીને ઢોળી નાખી, બેનને બેફામ ગાળું દીધી અને ધક્કો મારી નાખી દીધા. તો બેનને નાખી દીધા એટલે એ બેનને તરત હુમલો આવી ગયેલો છે અને અત્યારે અમે આ સલટી હોસ્પિટલ એ બેનને દાખલ કરેલા છે.
સાકરિયા છે. અમે બકાલું વેચવા ના પાડી હતી રોડ ઉપર. પછી અમે લીમડાના થળિયાના નીચે અમે કેરીના બે ટોપલા લઈને બેઠા હતા, તો આવી ડાયરેક્ટ મ્યુનિસિપાલિટીવાળા ડાયરેક્ટ આવીને મારી બેન બેઠી હતી, એને વજન ન ઉપાડી શકે એટલે અમે બેઠી બેઠી ખાલી કાંટે બેઠી હતી, તો મ્યુનિસિપાલિટીવાળા આવીને ડાયરેક્ટ ફેંકી દીધું અને આવીને ભૂંડા બોલવા માંડ્યા. ભૂંડા બોલવા માંડ્યા, મારી બેન ઊભા થયા તેને ધક્કો મારી નાખી દીધા. ધક્કો મારી નાખી દીધા, એ ભેગું એમને છાતીમાં દબાણ થઈ ગયું, બોલી નથી શકતા અને અવાજ આવો ગયો. જો અત્યારે હાવ ખાટલા વસ પડી ગયા છે અને અમને મ્યુનિસિપાલિટીવાળા બહુ હેરાન કરે છે. અમને 5 દીથી તો 6-7 દીથી તો બકાલું વેચવા નથી, તમે બકાલું ભરતાય નથી, વેચતાય નથી અમે. અને અત્યારે કેરી ખાલી મેં વાડીએથી લાવીને બે ટોપલા મેકી દી, ભેગું અમારું બધું ઘા કરી નાખી દીધું. અને એવું લાગે તો અમારી પાસે સબૂત છે.
3 દિવસથી અમારે.
અને 3-4 દીથી તો અમારે ખાવાના 5 દીથી વાંધાય છે. અમે તોય અમે જેમ તેમ કરીને ઉછી પાછીના લઈને અમે ખાવી છીએ, પણ અમારા દર્દી છે બેનને 10 લાખનો અમે દવાખાનામાં ખર્ચો કરેલો છે. અમારી પાસે દવાખાના બધા કાગળિયા છે, રિપોર્ટ છે. પ્રાઇવેટમાં અમે એને સ્ટેન્ડ હૃદયનું મુકાવેલું છે. એને સંતાને નથી તો એને આટલું બધું દુખાવો થતો તો એની કારણે દવા દારૂ બધું કરતા હતા, તો એમને આવીને મ્યુનિસિપાલિટીવાળા બહુ હેરાન કરે છે.